એક સાક્ષી આપું. 15એક દિવસ પહેલા બપોરે કે રાત્રે જ્યારે પથારીમાં પડું એટલે મને ચક્કર આવે. જેવી આડી પડું કે ચક્કર આવે. જ્યારે ચક્કર શરૂ થાય ને ત્યારે જ હું બોલું, હું ખ્રિસ્તનું શરીર છું, હું પવિત્ર આત્માનું મંદિર છું, અહીંયા કોઈ ચક્કરનું સ્થાન કે જગ્યા કે પાવર નથી. અને એ બોલતી બોલતી જ હું સૂઈ જાઉં. ઓલમોસ્ટ વન વીક જેવું મારા પર એણે ટ્રાય કરી. 1 પિતર 5:8, સાવધ રહેજો, જાગતા રહેજો, કારણ તમારો દુશ્મન ગર્જના કરતા સિંહની પેઠે કોનો કોળિયો કરવો તેની શોધમાં આંટા માર્યા કરે છે. એણે મારા પર આંટો તો માર્યો, ટ્રાય તો કરી, પણ એને ખ્યાલ આવી ગયો અહીંયા તો પ્રેઝ એન્ડ વર્શિપ છે, thanks giving છે ને વચન વગર વાત નહીં થાય, છોડીને જતો રહ્યો. કારણ કે આપણે પેલા દાવીદની જેમ ગોલિયાતને હરાવવાનો છે. કેમ? કારણ કે ભૂતકાળમાં પ્રભુએ આપણને બહુ જય વિજય અપાઈ છે. એ જય વિજયને યાદ કરીને આજે આપણે એ શૈતાનને હરાવવાનો છે. અને તમે મોં ખોલશો ત્યારે પેલો ભાગી જશે. તમે જો મનમાં બોલ્યા, મનમાં વિચાર કર્યો, નેગેટિવ વાતો કરી, એ સમસ્યા વિશે બોલ્યા, માનો કે એ વખતે મને ચક્કર આવતા હતા, એ ચક્કર વિશે જો હું બે જણને કહેતે તો શૈતાનને હું છૂટો દોર આપું છું. મેં કોઈને નથી કીધું ઘરમાં. મેં ફક્ત મારું મોં ખોલ્યું અને મારા વચનથી એને હરાવ્યો છે, મારા શરીરમાંથી એને કાઢ્યો છે. કરેક્ટ? અને કોન્સ્ટન્ટ હું બોલતી હતી, "Thank you Jesus, praise you Jesus, તમારા બલિદાનથી, તમારા કાળથી હું સાજી છું." અને હું પેલું વચન બોલતી હતી, ખ્રિસ્ત દ્વારા હું સઘળું કાંઈ કરી શકું છું, મારી શક્તિથી નહીં. તો માનો કે આપણે આભાર માનવાનો, પ્રેઝ એન્ડ વર્શિપ કરવાની, બરાબર? યશાયા 60:18.
તારી ભૂમિમાં હિંસાનું, વિનાશનું કે પાયમાલીનું નામે સાંભળવા નહીં મળે.
તારી ભૂમિ, હલો, તારી ભૂમિ, તમે જે ઘરમાં રહો છો, તારી ભૂમિમાં કે છે કે હિંસા, વિનાશ, પાયમાલી નું એનું સાંભળવા નહીં મળે.
વિનાશ,
તારી ભૂમિમાં, તું જે ઘરમાં રહે છે ત્યાં આમાંનું કાંઈ સાંભળવા મળશે નહીં. પછી?
તું તારા કોટ કિલ્લાને
તું તારા કોટ કિલ્લાને મુક્તિનું અને દરવાજાને
મુક્તિનું અને દરવાજાને સ્તુતિનું નામ આપીશ.
સ્તુતિનું નામ આપીશ. માનો કે કલ્પના કરો, તમે એક સરસ મોટું ઘર બનાવ્યું, ઓકે? એ ઘરની આગળ તમે એક દરવાજો બનાવ્યો છે, એટલે કે એ ઘરમાં દાખલ થવું હોય તો એ દરવાજો ખોલીને તમારે અંદર જવું પડે, બરાબર? એટલે પહેલા દરવાજો ખોલવાનો અને પછી એ ઘર, એ દિવાલો સુધી તમે પહોંચી શકો. આટલું ક્લિયર થયું? અહીંયા વચનમાં કહે છે,
તું તારા કોટ કિલ્લાને મુક્તિનું અને દરવાજાને સ્તુતિનું નામ આપીશ.
દરવાજો પહેલા શું આવે? દરવાજો આવે અને પછી દિવાલો આવે, ઓકે? પ્રભુ શું કહે છે કે તારા દરવાજાને શું નામ આપવાનું?
મુક્તિ. સ્તુતિ.
સ્તુતિ. દરવાજાને સ્તુતિનું નામ આપજે અને પછી દિવાલને
સ્તુતિ.
મુક્તિ.
મુક્તિ. દરવાજે સ્તુતિ, દિવાલે મુક્તિ. દરવાજેથી જ્યારે તમે સ્તુતિ કરતા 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 ઘરમાં જાઓ છો તો તમારી મુક્તિ કન્ફર્મ છે. હાલેલુયા. યોહાન 10:7.
એટલે ઈસુએ ફરીથી કહ્યું,
ઈસુએ ફરીથી કહ્યું,
હું તમને સાચે સાચ કહું છું કે
હું તમને સાચે સાચ કહું છું કે
હું ઝોકનો દરવાજો છું.
હું ઝોકનો દરવાજો છું. જો આપણે અંદર દાખલ થવું છે, પ્રભુના રાજ્યમાં દાખલ થવું છે, તો ઈસુ કહે છે કે હું તો દરવાજો છું, મારામાં થઈને જ તમે એક પિતાને મળી શકશો. જો પિતાને મળવું છે તો દરવાજો તો ઈસુ છે. એ પ્રેઝ એન્ડ વર્શિપ, સ્તુતિ, આરાધના, પ્રાર્થના દ્વારા તમે એ દરવાજામાંથી અંદર જાઓ અને તમારી મુક્તિ તો તૈયાર છે. માનો કે એક કલ્પના કરો, તમારી પાછળ શૈતાન પડ્યો છે, તમે ભાગી રહ્યા છો. ઇમેજિન કરો, તમારી પાછળ શૈતાન પડ્યો છે અને તમે ભાગી રહ્યા છો, ભાગી રહ્યા છો, ભાગી રહ્યા છો. પેલો તમારો પીછો છોડતો જ નથી. હવે તમે જ્યારે સ્તુતિ આરાધના શરૂ કરો છો, પ્રભુને માન અને મહિમા આપો છો, ભાગતા જાઓ છો અને તમે પેલું સ્તુતિ, આરાધના, પ્રાર્થના કરો છો, તો તમે એ દરવાજામાં આવી જાઓ છો. તમારા માટે દરવાજો ખુલી જાય છે અને જ્યાં તમે પ્રભુના રાજ્યમાં છો ત્યાં તો શૈતાન તમારો પીછો કરી શકતો નથી. હિબ્રુ. અચ્છા, હવે આપણે એમ કહીએ કે શૈતાન પાછળ પડ્યો ત્યારે જ આપણે પ્રેઝ એન્ડ વર્શિપ કરીએ? ના, આપણે એટલી પ્રેઝ એન્ડ વર્શિપ કરીએ કે પેલો આપણી પાછળ પડે જ નહીં.
પડે જ નહીં.
કન્ફર્મ? તો પછી ખોલો હિબ્રુ 13:15.
માટે આપણે ઈસુ મારફતે
માટે આપણે ઈસુ મારફતે, ઈસુ કોણ છે?
ઈસુ મારફતે
દરવાજો.
દરવાજો, દરવાજો.
ઈસુ મારફતે ઈશ્વરને, ઈસુ મારફતે ઈશ્વરને વર્ષમાં એકવાર,
ઈશ્વરને નિરંતર
No, નિરંતર.
નિરંતર.
મહિનામાં એકવાર,
Every day, every time.
નિરંતર
સ્તવન રૂપી
સ્તવન રૂપી
બલિ ચડાવતા રહીએ.
બલિ ચડાવતા રહીએ. ઈસુ ખ્રિસ્ત મારફતે, તમે શબ્દ સમજો, ડાયરેક્ટ પિતા પાસે નહીં, ઈસુ ખ્રિસ્ત મારફતે નિરંતર, એવરી મોમેન્ટ, એવરી ડે, સવારે, બપોરે, સાંજે, રાત્રે, દર પ્રસંગે, સફળતા મળે કે ના મળે, સારું લાગે કે ના લાગે, મન થાય કે ના થાય, નિરંતર આપણે પ્રભુને thanks giving કરીએ. આને ઇંગ્લિશમાં વાંચને.
Therefore, let us offer through Jesus
Therefore, let us offer through Jesus, ઈસુ ખ્રિસ્ત મારફતે,
a continual sacrifice
a continual, continual. છોકરું નાપાસ થઈને આવ્યું, આજે વિઝા કેન્સલ થઈ ગયો, આજે ડોક્ટરનો કોઈ ખોટો રિપોર્ટ આવ્યો, આજે ટીચરમાં વધારે દુખ્યું, કે છે કશું જ ધ્યાનમાં ના લો, continual sacrifice
sacrifice of praise
sacrifice of praise to God, proclaiming, જાહેર કરો,
to God, proclaiming our allegiance to His name.
To his To his Name.
Name. Name.
ઈસુના નામને. ઈસુનું નામ એટલે કેવું નામ? એ શું અહીંયા કે છે? છેલ્લું વાક્ય ફરીથી વાંચ.
Proclaiming our allegiance to His name.
Proclaiming our allegiance To his name. આપણા હોઠોથી એમના નામને ઊંચું કરો. અને હું વાંચું છું 15મું વચન. માટે આપણે ઈસુ ખ્રિસ્ત મારફતે ઈશ્વરને નિરંતર સ્તવન રૂપી બલિ ચડાવતા રહીએ, અર્થાત
તેના નામના ગુણગાન કરતા રહે.
આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે. બધા એક સાથે બોલો, આપણા
તેના નામના ગુણગાન કરતા રહે.
ફરીથી એકવાર.
આપણા હોઠ તેના નામના ગુણગાન કરતા રહે.
પ્રભુ ઈચ્છે છે કે આપણા હોઠો દ્વારા એના ગુણગાન થાય. કોના ગુણગાન?
પ્રભુના.
ઈસુના ગુણગાન.
ઈસુના.
તો ઈસુનું નામ, એના નામનો ગુણગાન કરવાનો, એનો મહિમા કરવાનો. તો ઈસુ કોણ છે એ એક જ વચન છેલ્લું લઈએ છીએ આપણે. ફિલિપી 2:9 કાઢો ને. આપણે એના નામનો મહિમા, ઈસુના નામનો મહિમા. તો ઈસુ કોણ? ઈસુનું નામ કેવું? વાંચો.
આથી પરમેશ્વરે
આથી પરમેશ્વરે
તેમને સર્વોચ્ચ સ્થાને
તેમને, એટલે કે ઈસુને, સર્વોચ્ચ સ્થાને સ્થાપ્યા છે.
સ્થાપ્યા છે. અને તેમને સૌ નામોમાં
અને તેમને સૌ નામોમાં શ્રેષ્ઠ એવું
શ્રેષ્ઠ એવું એકમાત્ર નામ આપ્યું છે.
એક માત્ર નામ આપ્યું છે. ઈસુના નામનો વચનમાં કે છે ગુણગાન કરો. અને એ નામ કેવું? તો કે ઈશ્વર પિતાએ સર્વ નામોમાં શ્રેષ્ઠ નામ આપ્યું છે. તો આજના આખા આ મેસેજનો સાર આપણે લઈએ. બસ, હરતા ફરતા, કામ કરતા કરતા સતત આપણા હોઠો દ્વારા પ્રભુ ઈસુના નામનો ગુણગાન, મહિમા, સ્તુતિ, આરાધના, thanks giving. અને ત્યાં શૈતાન ઊભો ના રહી શકે, કારણ કે તમે જ્યાં ગુણગાન કરો છો ત્યાં પ્રભુને સિંહાસન આપો છો. પ્રભુને એ જ ગમે છે.